અંકલેશ્વર નગર સેવા સદન દ્વારા સ્વચ્છતા હી સેવા અભિયાન અંતર્ગત શહેરના મુખ્ય માર્ગો પર સાફ સફાઈની કામગીરીનો પ્રારંભ કરવામાં આવ્યો છે. અંકલેશ્વર નગર સેવા સદન દ્વારા સ્વચ્છતા હી સેવા અભિયાનની ઉજવણી કરવામાં આવી રહી છે, જે અંતર્ગત વિવિધ જનજાગૃતિ કાર્યક્રમ તો યોજાઈ રહ્યા છે, પરંતુ નગર સેવા સદન દ્વારા પ્રથમ તબક્કામાં શહેરના મુખ્ય માર્ગો પર સાફ સફાઈની કામગીરી શરૂ કરી છે. અંકલેશ્વરના પિરામણ નાકાથી સુરતી ભાગોળ અને ગુણા બજાર સુધીના મુખ્ય માર્ગ પર આજ રોજ નગર સેવા સદન દ્વારા સાફ સફાઈ કરવામાં આવી હતી. ત્યારબાદ તબક્કાવાર અન્ય માર્ગો પર પણ સાફ સફાઈ કરવામાં આવશે. નગર સેવા સદન દ્વારા સ્વચ્છતા અભિયાન હાથ ધરવામાં આવી રહ્યો છે, પરંતુ કેટલાક બેજવાબદાર નાગરિકો કચરાપેટી બહાર જ કચરો નાખતા હોવાનું તંત્રના ધ્યાને આવ્યું ત્યારે નગર સેવા સદનના મુખ્ય અધિકારી કેશવ કોલડિયા દ્વારા લોકોને નગરપાલિકાની સ્વચ્છતા અભિયાનમાં સાથ સહકાર આપવા અપીલ કરવામાં આવી છે.
ગુજરાત સરકારના સ્વચ્છતા હી સેવા બે હજાર ચોવીસ કાર્યક્રમ અંતર્ગત અંકલેશ્વર નગરપાલિકામાં મુખ્ય રસ્તાઓ અને વોર્ડવાઇઝ સફાઈનું આયોજન કરવામાં આવેલ છે, જેમાં સૌપ્રથમ નગરપાલિકા દ્વારા મુખ્ય રસ્તાઓની સાફ સફાઈ શરૂ કરવામાં આવી છે, જેના ભાગરૂપે આજે પિરામણથી સુરતી ભાગોળ તેમજ ગોયા બજાર રોડની સફાઈ કરવામાં આવી રહી છે. પરંતુ નગરપાલિકા દ્વારા ડોર ટુ ડોર માટે અને સ્પોટ ઉપરથી કચરો ઉઠાવવા માટે પણ અલગ ગાડીની વ્યવસ્થા કરવામાં આવી છે. છતાં પણ અમુક નાગરિકો ચાલતી ગાડીએ સ્પોટ ઉપર કચરો નાખે છે. તો આવી રીતે નગરપાલિકા એ લોકોને અપીલ કરે છે કે નગરપાલિકાને સાફ અને સાફ સફાઈમાં સહકાર આપે એવી વિનંતી છે.